અરે જાનથી મારી નાખવાની ધમકી પણ ગોંડલથી આવે છે. મારા રાજા રજવાડાએ પાંચસો ને બાસઠ રજવાડા આપી દીધા ને તો એક મારું તમને, તમારું નો ભરાતું હોય તો. હું કઈ છુપો રુસ્તમ નથી, હું સિંહ છું, હું ચંદ્રવંશી છું. હું દાદા દ્વારકાધીશ દ્વારકાધીશ દાદાનો એકસો ને બત્રીસમી પેઢીએ સીધો વારસદાર છું. અરે મારી તો મરવાની તૈયારી છે. મેં કાયમ જાહેરાત કરી છે કે પાળિયો થવું છે, પણ ક્ષત્રિયોનો પાળિયો થવું છે અને ભૂચર મોરીમાં બેહવું છે. અને આ સદીનો પેલો પાળિયો PT JADEJA છે. મરવાનું છે પાકું છે અને મરવું છે પાકું છે. અરે છેલ્લે મને એમ થાય છે તો મારા હાથે છ ગોળી ખાઈ લઈશ અને કા ભોળાનાથના મંદિરે જઈને કમળ પૂજા કરી લઈશ, મહારાણા પ્રતાપને હાર ચડાવી જય એકલિંગજી કરીને. અત્યારે મને તકલીફો ઘણી બધી છે, મને પ્રેશરો એવા આવે છે, અરે જાનથી મારી નાખવાની ધમકી પણ ગોંડલથી આવે છે. ગોંડલથી બસો અરજી પણ થઈ ગઈ છે. અરે મેં તું બસો અરજી નહીં બે હજાર કરો. મારા રાજા રજવાડાએ પાંચસો ને બાસઠ રજવાડા આપી દીધા ને તો એક મારું તમને, તમારું નો ભરાતું હોય તો. અરે મારો સમાજ છે, ઓલા ધૈર્યના એક ઇન્જેક્શન માટે સોળ કરોડ જોતા હતા અને વીસ કરોડ થઈ ગયા. આ મારા સમાજને એકાઉન્ટ નંબર આપું ને હાકલ પાડું ને એટલે બે હજાર કરોડ થઈ જાય. તમે મારું સામ્રાજ્ય ખતમ ન કરી શકો. મને સમાજ ઉપર ભરોસો છે. ઈ કે તમારી અત્યારે ઇન્કવાયરી એવી થશે. અરે મેં તું પણ ચોપડા લઈને સીએ ને અહીંયા મોકલો ને, મારા ચોપડા ખુલ્લા છે. અત્યારે આઈબી ચોવીસ કલાક મારા ઘરે હોય છે. હું એને ટાઈમ ટેબલ દઈને જાઉં છું કે અત્યારે જામનગર જાઉં છું. હું કઈ છુપો રુસ્તમ નથી, હું સિંહ છું, હું ચંદ્રવંશી છું. હું દાદા દ્વારકાધીશ દ્વારકાધીશ દાદાનો એકસો ને બત્રીસમી પેઢીએ સીધો વારસદાર છું. આવડો મોટો સમાજ મારી સાથે હોય, કોઈના બાપની તાકાત નથી. અને જો ખરેખર કરવું હોત ને તો અત્યારે અમને એકઈને અંદર નો રહેવા દીધા હોત, કા gujarat હદપાર કર્યા હોત, કા નજરકેદ કર્યા હોત. પણ એને ખબર હતી કે જો આ નજરકેદ થાય ને હદપાર થાય તો આંદોલન કેવું થાય એની કલ્પના ના કરી શકે. અરે મારી તો મરવાની તૈયારી છે. મેં કાયમ જાહેરાત કરી છે કે પાળિયો થવું છે, પણ ક્ષત્રિયોનો પાળિયો થવું છે અને ભૂચર મોરીમાં બેહવું છે. ડોક્ટર સાહેબ અત્યારે હાજર છે. સાતમના દિવસે મેં કીધું હતું. અને ભૂચર મોરી મને મારા સમાજ માટે કદાચ પ્રાણની આહુતિ આપવી પડે ને તો મારી બેન દીકરીઓ માટે મને હજારો બેન દીકરીઓના આશીર્વાદ છે. અને આ સદીનો પેલો પાળિયો PT JADEJA છે. મરવાનું છે પાકું છે અને મરવું છે પાકું છે. અરે છેલ્લે મને એમ થાય છે તો મારા હાથે છ ગોળી ખાઈ લઈશ અને કા ભોળાનાથના મંદિરે જઈને કમળ પૂજા કરી લઈશ, મહારાણા પ્રતાપને હાર ચડાવી જય એકલિંગજી કરીને.
તમે મને ડરાવો છો શું? ધમકાવો છો શું? સામ્રાજ્ય હતું જ ક્યાં? હળમતિયાથી પહેલા કપડે ગયા હતા, પાછા હળમતિયા આવી જાવ. ઉગે ને કોઈ ન ભૂગે, ભૂગે તો પછી ડર ગયા તો સમજો મર ગયા. અરે જન્મ ને મૃત્યુ કોઈના બાપના હાથમાં છે? એ તો છઠ્ઠા દિવસે લખાઈ ગયું છે. પણ ભગવાનને પ્રાર્થના કરું કે એક્સિડન્ટમાં મોત ન મળે, કોરોનામાં ન મળે. અરે કોરોના ગમે તો ખતરનાક હતો ને, હારો ત્રણ વાર વયો ગયો, એક્સિડન્ટમાં નવ વાર બચી ગયો, અને પાંચ વર્ષે પાણી જો. એટલા યુવાનો મારા આશિક છે, ચાહક છે, લાખો યુવાનો સમગ્ર ભારતમાં, ગુજરાતમાં તો ખરા. એટલે પ્યોર સામાજિક છું અને પ્યોર ક્ષત્રિય છું. ક્ષત્રિયને ખરીદી ન શકાય. કોશિશ ન કરતા, કોશિશ કરશો તો કામથી ગયા. અને ધમકી મારવી એટલી મારો, મરવાની તૈયારી છે, તમને નમવાની તૈયારી નથી, નથી ને નથી. મેં તમને કાયમ માટે કીધું છે કે જેનો બાપ ફરે એની વાત ફરે ને વાત ફરે એનો બાપ ફરે. તો જે ક્ષત્રિયો વિરુદ્ધ જે કામ કરે છે અને ક્ષત્રિયોની સાથે નથી, એને કાટલા પકડી ગામમાંથી બહાર કાઢો. કે તને રાજપૂતાનીએ જન્મ આપ્યો છે કે રાજપૂતાનીએ? ડરવાનું કાંઈ નહીં, કહેવાનું જ. અરે હું તો અહીંયા સુધી કહું, પણ તમે કરી ન શકો. એને નાઈટ બાર મૂકી દો, એને આમંત્રણ નહીં આપવાનું. લગ્ન પ્રસંગે ખરખરે શમશાન યાત્રામાં ક્યાંય નહીં. તમારા બટકા રોટલા અર્થાઈ સમાજની પથારી ફેરવવા બેઠા છો. બે શરમની કઈક હદ હોય, હદ હે ક્ષત્રિય તરીકે.